રાપરગઢના Goucher જમીન ઉપરના દબાણો દૂર કરવામાં આવ્યા. પશ્ચિમ કચ્છના અબડાસા તાલુકામાં Rapargarh તેમજ કડુલી વિસ્તારમાં Goucher જમીનો પર દબાણ થઈ રહ્યું હતું, જેની રજૂઆતો કર્યા બાદ તંત્ર સફાળું જાગ્યું હતું અને Goucher જમીનના દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું હતું અને Goucher જમીનો ખુલ્લી કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના Rapargarh અને કડુલી વિસ્તારમાં થયેલ Goucher જમીન પરના દબાણો દૂર કરવા માટે રજૂઆતો કરવામાં આવી હતી, જેના પગલે મામલતદાર કચેરીથી પત્ર લખી તાલુકા પંચાયત કચેરીને દબાણો દૂર કરવા માટે પત્ર લખવામાં આવ્યો હતો. દબાણો દૂર કરવાના આ પત્રના પગલે પોલીસ બંદોબસ્ત અને જેસીબી મશીન વડે Goucher જમીનો પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે અબડાસા મામલતદાર દ્વારા તાલુકા પંચાયતને લખાયેલા પત્ર બાદ અબડાસાના Rapargarh ગ્રામ પંચાયતમાં આવતા ગામ Rapargarh અને કડુલી ખાતેના Goucher સર્વે નંબર 140, 97, 271 અને 216 વાડીમાંથી અંદાજે 274 એકર જમીન દબાણ મુક્ત કરવામાં આવી હતી. અબડાસામાં હજુ પણ અનેક ગામોમાં અમુક શખ્સો દ્વારા દબાણો દૂર કરવામાં આવેલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.